તમે ક્યારેય પણ શાંતિનો અનુભવ ન કર્યો હોય એવો અનુભવ જો તમારે કરવો હોય તો આજે એક ટેકનિક બતાવું છું. એ ટેકનિક અમલ કરો અને પછી મને પાછું જણાવજો કે તમને કેવો એક્સપિરિયન્સ થયો. તો શું છે પ્રયોગ? તો ડાયરેક્ટલી આપણે પ્રયોગ ઉપર જ વાત કરીએ કે તમારી આજુબાજુમાં કોઈ સારું વૃક્ષ હોય એને ધ્યાનથી 10 મિનિટ સુધી તમારે નિરીક્ષણ કરવાનું છે, જોવાનું છે અને એકી ટચે. અને બીજી વસ્તુ, ધ્યાન કરતી વખતે, વૃક્ષનું ધ્યાન કરતી વખતે કોઈ પણ પ્રકારના વિચાર નથી કરવાના. એ વૃક્ષની અંદર પૂરેપૂરું લીન થઈ જવાનું છે. આવું 10 મિનિટ કરવાનું ચાલુ કરવાનું. એમાં પણ જો તમે 90 દિવસ આ પ્રયોગ કરશો તો તમારા જીવનની અંદર તમે કલ્પના પણ નહીં કરી હોય એવા પરિણામો તમને મળવાના ચાલુ થશે. અને એક્સપિરિયન્સ કર્યા પછી 100% તમે કોમેન્ટ કરજો તમારો અનુભવ અને વિડીયોને લાઈક કરજો અને વધુ.